CHANCHUPAT લઈને આવ્યું છે એક મહત્વના સમાચાર રળોલ ગામના. લીંબડી તાલુકાના રળોલ ગામના એક પરિણીતાને તેના સાસરિયાઓએ ઢોર માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી કાઢી મૂકતા ચકચાર મચી જવા પામી છે. જુઓ શું કહે છે આ મહિલા. શું ના
મારું મારું નામ બીબીબેન અબ્રામભાઈ ડોસાણી છે. હું રળોલ ગામની રહેવાસી છું. મારા લગ્ન રળોલ ગામમાં થયા હતા. ત્યાં મારા સગા ભાઈના ત્યાં મારા લગ્ન કરેલા હતા. બે હજાર વીસમાં મારા લગ્ન થયા. ત્યાં મને સૌ પહેલાં સૌ સારી રીતે રાખતા હતા લગ્ન થયા ત્યારે. પછી મારું પેટ, હું પ્રેગ્નન્ટ થઈ ત્યારે, પાંચમા મહિને પ્રેગ્નન્ટ હતી ત્યારે મને તે રીતુ ગુપ્તાના ત્યાં લઈ ગયા દવાખાને. મને ઘરેથી એમ કરીને લઈ ગયેલા કે સોનોગ્રાફી કરાવવા જવાનું છે, અને ત્યાં જઈ પછી તે મને એબોર્શન કરાવવાનું નક્કી કરેલ હતું તેમને રીતુ ગુપ્તા સાથે. અને પછી મને એબોર્શન કરાવવાનું કીધું. પછી મેં ના પાડી, મારા પપ્પાને બોલાય અને ત્યાં ઝઘડા ઝઘડી કરી અને મારા પપ્પાના ઘરે આવતી રહી. પછી મારા પપ્પાના ઘરે આવી મેં મારા છોકરાનો જન્મ થયો, તેનું નામ રિયાનભાઈ લુકમાનભાઈ સંગાઈ, તે અત્યારે હાલમાં ચાર વર્ષનો છે. પછી મેં ચાર વર્ષનો છોકરો છે મારે હાલમાં અત્યારે. અને પછી મેં ફરિયાદ કરી મહિલા પોલીસ સ્ટેશનમાં કે મને કોઈ મારા છોકરાને લેવા નથી આવ્યું, રમાડવા નથી આવ્યું અને મને કોઈ બોલાવા તેડવા નથી આવ્યું. પછી મેં ફરિયાદ કરી. ફરિયાદ કરી પછી તે મને સમાધાન કરવા ઘર મેળે સમાધાન કરવા આવ્યા અને ફરિયાદને મેં મંજૂર કરી હતી, તે પાછી લઈ લીધી અને પછી સમાધાન કરી અને હું મારા ઘરે ગઈ. ત્યાં બધા મને મારઝૂડ કરતા હતા, બોલા બોલી કરતા હતા.
કોણ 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 તમને મારતું હતું?
મારા સાસુ સસરા અને મારા મારા સાસુનું નામ બીબીબેન ઉમરભાઈ બીબીબેન ઉમરભાઈ છે.
શું નામ છે બધાના?
મારા સસરાનું નામ ઉમરભાઈ મોહમ્મદભાઈ છે. મારા પતિનું નામ લુકમાનભાઈ ઉમરભાઈ છે અને મારા દિયરનું નામ છે આસિફભાઈ આસિફભાઈ ઉમરભાઈ. અને મારા મોટા બાપુ સસરા તે પણ તેમાં સામેલ હતા, તેમનું નામ મિયાભાઈ મોહમ્મદભાઈ સંગરિયા છે. તે બધા આમાં સામેલ હતા અને મને મારપીટ કરી અને મારે હારે ઝઘડા ઝઘડી કરતા અને મને ત્યાં તેડી ગયા પછી તે મને તે દહેજ માટે મેણા ટોળા મારતા હતા અને મારામારી કરતા હતા. અને તે બીજા ઘરે રહેવા વગઈ ગયા. મને તેડી ગયા પછી તે બીજા ઘરે રહેવા વહી ગયા અને મારા પતિ છે તે બહાર રહેવા વહી ગયો હોસ્ટેલમાં. અને પછી હું અહીંયા આપણે એકલી રહેતી, મારા છોકરાને ક્યાં ખાવા પીવા કંઈ હતું, હું ને મારા છોકરો ભૂખ્યો રહેતા હતા. અને તે પછી ઘરે આવે તો મારા હારે ઝઘડા ઝઘડી કરે, મેણા ટોણા મારે, તારા બાપાએ મને કરિયાવરમાં કંઈ આપેલ નથી અને તેમ કરીને મારે હારે બાંધતા હતા અને મારામારી કરતા. પછી
અત્યારે પછી શું થયું? પછી છેલ્લે ક્યારે તમને માર્યા?
આ કાલ સાંજેની વાત છે. કાલ સાંજે હું મારા ઘરે ગઈ હતી, પચીસ પચીસ પાંચ બે હજાર પચીસમાં હું મારા ઘરે કાલ રાતે આઠ વાગે ગઈ હતી. તે કોઈ મને તેડવા આવેલ નથી. ત્યાંથી મારા છોકરાને હવે નિશાળ મૂકવાના ટાઈમ છે તો મને એમ થયું તેનો આધાર કાર્ડ જોશે અને મારું ઘર કરવું છે એ હાટુ હું એમના ઘરે રાતે કાલે આઠ વાગે ગઈ હતી. તો એ ત્યાં ગઈ તરત તે બધા મને મારઝૂડ કરવા માંડ્યા અને મારામારી કરવા માંડ્યા અને કીધું તું અહીંથી નીકળી જા, તારા તું અમને જોઈતી નથી, તારા છોકરાને લઈ જા અહીંથી અને તું જતી રહે અહીંથી. અને મને બધા મારામારી કરવા માંડ્યા, બંદૂક દેખાડી અને ધમકી દેખાડવા માંડ્યા કે તું બંદૂક બતાડી અને દેખા બંદૂક બતાડીને ધમકી આપવા માંડ્યા, તું અહીંથી જતી રહે, નીકળ તને ગોળીમાં મારી દઈશું.
શું શું બતાવ્યું તમને?
અને પછી
પછી બધાય મારા મીના મારા પપ્પા ઘરે હોતા નહીં, તે ગાડીમાં ગયા હતા, અમદાવાદ હતા. રાત્રે વાવાઝોડું ને વરસાદ એટલો હતો તે આવી શક્યા નહીં. તેથી મારા કાકીને ફોન ઉપર ફોન કરી અને બોલાવી અને તે મારી કાકી આવીને મને લઈ ગઈ.
પછી તમારા કોઈ ઘરેણાં કંઈ લઈ લીધા કે એવું કંઈ?
મને અને બધાય મારતા તોડ તોડતા હતા અને મારા કાનની કડી હતી એક આ કાઢી નાખી છે, આ એટલી કડી અને આ ઉપલી નકલી બે લઈ લીધી છે. અને મારી ઓઢણી, મારા કપડાં જે જોઈ એવા નથી એવા કપડાં હાવ ફાડીને નાખ્યા છે અને બધું એમને લઈ લીધું. એમની પાસે છે મારી કડી અને મારી ઓઢણી બધું તેમના ઘરે છે. મારા કપડાં હાવ ફાડી નાખેલ છે એમને.
હવે તમારે શું ન્યાય જોઈએ છે?
મારે મારા છોકરાનો ન્યાય જોતો કે એમને શું કરું, મારા છોકરાને મારે શું કરવું?